શહેરોની જેમ ધીમે ધીમે ગામડાઓમાં પણ હવે વિકાસની લહેરો આવી રહી હોય તેમ ગામડાઓમાં પણ વિકાસનું અંકુર ફૂટવા પામ્યું છે. ત્યારે વાત કરીએ થરાદના લુણાલ ગામે ગામના સરપંચ હીરાભાઈ રણછોડજી પટેલના નેતૃત્વમાં અત્યાર સુધીમાં વિકાસલક્ષી કામો જેવા કે પાણીનું સ્ટેન્ડ, બે અવાડા, ભરોલ રોડથી મહિલા મંડળીએ જવા આરસીસી રોડ, કોઝવે, દલિતોની સ્મશાન ભૂમિ તરફ આરસીસી રોડ અને કોઝવે, હનુમાન મંદિરે બ્લોક, નકળંગ ભગવાનના મંદિરે વૃંદાવન બાગમાં બ્લોક, બે જગ્યાએ ગટર લાઈનો, દસ વિશ્રામ બેઠક, બે ખેડૂતોને પશુ શેડ, દસ લોકોને વિધવા સહાય, દસ લોકોને વૃદ્ધ સહાય, દિવાલ, શૌચાલય સહિતના અનેક વિકાસલક્ષી કાર્યો સરપંચે કર્યા છે. તો બીજી તરફ લુણાલ ખાતે શ્રી નકળંગ ધામના પ્રાંગણમાં લોકભાગીદારીથી વૃંદાવન બાગ પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
અ, મારું નામ હિતેશભાઈ માળી છે. હું મોરથલ ગામનો વતની છું. અમે અ, નકળંગ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે આવેલા હતા બધા ભાઈબંધો જોડે, અને એમાં જોયું, અમે ગાર્ડનની મુલાકાત લીધી, મંદિરની મુલાકાત લીધી, બહુ સારું કર્યું છે. અને અ, બનાસકાંઠામાં અ, પાલનપુર સાઈડ મંદિર છે, પણ મારા ખ્યાલથી આ મ- ગાર્ડનનું બીજો નંબર આવે છે. અમે અ, ગામના સરપંચ શ્રી હીરાભાઈ સાહેબની મુલાકાત લીધી, એમની જોડે વાત કરી, ચર્ચા કરી. અને દર શનિ રવિ અહીંયા ટ્રાફિક હોય છે સાંજના ટાઈમે, અને દર બીજના દિવસે અહીંયા મેળો બી ભરાય છે. તો આમ ગાર્ડન જોવા જઈએ તો ફરવા માટે એમ લાયક રહેવા માટે સુવિધા તમે જોઈ શકો તો ઘણા બધા લોકો અહીંયા ફરવા પણ આવે છે અને સાંજના ટાઈમે ભીડ પણ હોય છે અહીંયા. એ સંદેશો તો આ જ આપવા માગીશ કે તમે ગાર્ડનમાં ફરી જુઓ, પ્રકૃતિ જુઓ, એક વસ્તુની જૈવ જંતુ છે. અત્યારે બધું ટેકનોલોજી થઈ ગયું છે, એના લીધે બહુ વિનાશ થવા માંડ્યું છે નાના મોટાનું, જનાવર છે, પશુ પક્ષી છે એનું. પણ અહીંયા તમે જુઓ, એકદમ શાંત વાતાવરણ મળી રહ્યું છે, બધા ફરવા આવે છે, અમને સારું પણ લાગે છે.